RAJKOT જિલ્લાના ઉપલેટામાં 76માં પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી. ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. એનસીસી કેડેટ્સ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. રાષ્ટ્રગીત સાથે તંત્ર દ્વારા લોકોને સ્વચ્છતાના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકો દ્વારા દેશભક્તિના ગીતો નૃત્ય સાથે રજૂ કરાયા હતા. નગરપાલિકાના પૂર્વ પ્રમુખો દાનાભાઈ ચંદ્રવાડિયા, ગોવિંદભાઈ બારૈયા, મયુરભાઈ સુવા તેમજ શહેરના અગ્રણીય નાગરિકો, દરેક સમાજના આગેવાનો અને દરેક રાજકીય પક્ષોના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે આપણે બધા આજે સંકલ્પ કરીએ અને આપણા દેશની અંદર એકતા, બંધુત્વ અને સમાનતાની ભાવના વિકસે, દરેકે દરેક વ્યક્તિ વ્યક્તિમાં, સમાજ સમાજ વચ્ચે ભાઈચારા, પ્રેમનું વાતાવરણ થાય એવી આજે આપ સૌને હું વિનંતી કરું છું. અને ફરી વખત આજે આ પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સૌ નાગરિકોને આપણા મીડિયાના માધ્યમ દ્વારા તમામ નાગરિકોને, ઉપલેટા ધોરાજી વિસ્તારના નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.